કચ્છમાં મેઘરાજાની ફરી થઈ એન્ટ્રી. નખત્રાણા, અબડાસા સહિતના પંથકોમાં ગાજવીજ સાથે વરસાદ. કચ્છમાં મેઘરાજાની ફરી થઈ એન્ટ્રી. કચ્છના નખત્રાણા, અબડાસા સહિતના પંથકોમાં વરસાદ વરસ્યો. અબડાસાના નલિયામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. નખત્રાણા સહિત અબડાસામાં નલિયા, છસરા, ગઢવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. કચ્છમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. નખત્રાણા, અબડાસાના મુખ્ય મથક નલિયા સહિતના પંથકોમાં વરસાદ વરસ્યો. વરસાદથી રસ્તા પર પાણી વહી નીકળ્યા હતા. કચ્છમાં ફરી એકવાર વિરામ બાદ વરસાદી માહોલ નોંધાયો છે. હવામાન વિભાગ ગઈ આગાહીને લઈ બીજા દિવસે કચ્છમાં વરસાદી માહોલ જોવા મળ્યો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.